બાર વરસાદ એટલો બધો ચાલુ ને ચા પીધી?
હવ, ચા પીધી, કચરો વારવા દીધો.
<laughs> Good morning. બાર વરસાદ કેટલો બધો ચાલુ નહીં ગઈ, બહુ બધો ચાલુ વરસાદ.
વરસાદ તો રહેવાનો.
મમ્મી ચા પીધી?
હમ, ચા પીધી.
પપ્પા ચા પીને મોબાઈલ જોવો. બાર વરસાદ તો બહુ બધું ચાલુ,
हक मांगना तो गलत नहीं है, लेकिन हक उस इंसान को मांगना चाहिए जिसने कुछ किया भी हो। सबके तुम एक बात बताओ, बचपन से लेकर आज तक तुमने अपने घर वालों के लिए क्या किया?
વરસાદ ચાલુ.
જાણ તો પપ્પુજી ખાલી ભરી ગયો મસ્ત બધું.
હમ
શું કરવું છે?
ખાવાનું તૈયાર થઈ ગયું છે ને આજ હજુ ઊંઘી રહ્યો. ઉઠો, દસ વાગ્યા, દસ દસ વાગ્યા તો પણ ઊંઘી રહ્યા. આજે તો બહાર જવાનું, જલ્દી જલ્દી ફ્રી થઈ જઈએ ફટાફટ. ખાવાની તૈયારી પણ વરસાદ બી બહાર ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થયો બોલા. હા, આ બેસી ગયા ને ધેનું રીસયું હોત. શું ખાવું ધેનું તારા? હા, ચીચી ખાવી એને?
આઈ જા હે.
ધેનું ચીચી ખાવી. ચીચી બનાવી આપરો, ચીચી બનાવી હે હો.
લે.
શાક ખાવું હો તે શાક ખા, તારે ખવા હે?
લે આવી જા.
ગવારની સેગો બનાવી હે, શાક ખાવું હો. હમ ધેનિસ ને ચીચી ખાવી હ, ધેનિસ ચીચી ખાવા બેઠી.
સુન જાન દે હે.
તો ગાઈસ, વરસાદ પડે છે,
આજે તો દવાખાને
મને લઈ જજો
તને જો લઈ મિસ્ટી મળે આજે.
દવાખાને. હા, તો મને મિસ્ટીન જોડે લઈ જજો.
મોડું થઈ ગયું વરસાદ
આજે દવાખાને જવાનું, એટલે જલ્દી જલ્દી કામ પતાવીએ પછી જઈશું.
વરસાદના લીધે, વરસાદના લીધે મોડું પણ થઈ ગયું.
હમ
લાઈટ જાય આવે જાય,
લાઈટ જતી રહેતી હતી.
ફટાફટ વાહન ઘસી નાખીએ પણ જલ્દી જલ્દી.
મોસલી
મોમ થોડી
મોમાં નહીં આવતા.
આવો.
તો ગાઈસ, બધા તૈયાર થાય છે, દવાખાને જવાનું છે ને છોલી
હા, મિસ્ટી લઈ
મિસ્ટીન લેવા.
મિસ્ટી મળે, મિસ્ટી લેવાની, મિસ્ટી મમ્મી લઈને જવાનું દવાખાને.
હમ મિસ્ટીન મમ્મીને લઈને જવાનું.
હમ ફટાફટ દવાખાને જવાનું નીકળી ગયા છીએ. વરસાદ નહીં આવતો એટલા માટે જઈએ. વરસાદ આવ્યો હોત તો જવાનો ટાઈમ મળત નહીં. વરસાદ બંધ થઈ ગયો તો સારું થયું ને તો.
ડ્રેસ ટાયરમાં આવી.
આજ તમારે કેમ થઈ છોરા તો Misty મળે ને આવી ગયું. કેટલી વાર લાગી? દસ પંદર મિનિટ થાય નહીં આવતો. પણ વરસાદ હવે તો જુઓ ચોમાસા. મિસ્ટી તમારો અવાજ આવો. મિસ્ટી આઈ મિસ્ટી પોચી લે ના આવતી, હું તો કહું લેજે. દવાખાને જઈને આવી ગયા, પણ બહુ જ પલળી ગયા હતા. દવાખાનામાં અંદર ગયા ત્યારે પણ બહુ જ ફેના ફેના થઈ. આવીને કપડાને એવું બદલી નાખ્યું.
લે બાટી ના તો દરું.
જેનું ઘેર જવું હવે, ઘેર હેડે ઓલ્યા તારી.
ના રે ઠંડા રવા દે ને. આઈ
જતો રે, જતો રે,
ઓ તે આ તો બાટી તો બાટી બાટી જો જા.
પલળી જાય,
એ હવે ઠીકરું તમારું બાઈક કાઢ્યો હો.
વાંધો નહીં, પલળવા દે.
ઠીકરું હારું બોલ.
જતો રે છે.
પપ્પા ભેગી થતા હું આ જા. તો જા તો તાનું
રિંકુ તો ઘેર હેડ્યો.
હા કે તું અહીં ઉભો રે એમ કહું.
દાદાને ભેગી થવા,
અને તારા બધું હું પંચાયત
શી ખબર તી ઉભો રે માસી જોડે જશે ને.
દાદાને ભેગી થવા જાય. તાર જવું હોય?
તને પાછો બરોબર
આઈ કઈ આઈ અરે નહીં આવું.
નહીં આવું.
ક્યાં તે આગળ માસી ટોલી માસી તને કહી દે
આવા લોકો ઘેર હેડ્યા. ટાટા.
આવજો કે આવજો આવજો.
એટલે ભલા તો રિંકુડિયાનો લાગે એટલે જતો રે હો, આવતો ને પાછો બરોબર.
જતો રે આઈસ કે ને
આઈસ આઈસ નહીં આવું હવે, નહીં આવો.
હા ભાઈ
બોલા બે જા
બોલો રે હે રે હે
અહીંયા.
એ તો રે હે.
ના બોલા ફોન ખીચા મૂકી દે ને.
ટાટા. વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ. ફટાફટ કપડા બપડા લઈ લઈએ જલ્દીથી. નહીં વરસાદ આવે પલળી જાય, બીજું તો કઈ નહીં, પણ પલળો ખરા કપડા નહીં.
હમ અમે પલારે એકવાર.
મારે રિંકુ હતી તાન મારે આ બધું નતું કરવું પડતું, એ ફટાફટ લઈ લેતી હતી બધું. આ પપ્પા બેસી રહ્યા. તો ખાવા પીવું ખાવાનું બનાવવાનું તૈયારી છે ને અમારો બ્લોગ ચાલુ છે. મમ્મીને જુઓ છે, ભાઈને બધા બેઠા છે, પપ્પા, મમ્મી. બટાકાનું શાક બનાવ્યું છે. અહીંયા અમારો બ્લોગ ચાલુ છે. આજે તો બધા જતા રહ્યા, ખાલી અમે ત્રણ ચાર જણા છીએ ઘરે, કોઈ છે નહીં તો બ્લોગ શોર્ટ થઈ જશે અમારા. તમે નહીં કાઢ્યો અમારા.
બોલો, કઈ કેવું પપ્પા?
આવો.
તમારે રાહુલભાઈ કઈ બોલવું છે? મારું હવે કોઈ હને એટલે જલ્દી જલ્દી કોમે કરવું પડે અને વ્લોગ ઉતારવો પડે મારે.
ગીત ગાવાનું. એક ગતિ પૂરે.
જમવાનું તૈયાર થઈ ગયું. આજે કોઈ છે ને, હું ને મમ્મી બે, કોઈ પપ્પાને પછી ખાવાનું છે. બટાકાનું શાક, ખીચડી. એકલા એકલા ખાવાનું નહીં ગમતું નહીં મમ્મી? પણ હો નહીં તો કોઈ શું કરે?
રિંકુ ફોન ફોન આવ્યો
રિંકુનો ફોન નહીં આવ્યો. ચલો ફટાફટ ખાઈ લઈએ, ખાઈને વાસણ ઘસવાના. શું કરીએ, કોઈ છે નહીં તો કોઈ ખાવું તો પડે.
તાર કાઢે
હા, હું બેહું તો હું હા હું ખાવા આવું.
તાર કાઢું.
બિચારી મમ્મી એકલી પડી ગઈ. મમ્મીને હું એકલી પડી ગઈ,
મમ્મી તો તું એટલો હતો.
પણ હું તો એકલી થઈ ગઈ ને. હવે પપ્પા ખાવા બેઠા, મમ્મી બાકી રહી. મમ્મી આવો હજુ તો પપ્પા બે છે.